પ્રધાનજી.
ન્યા હળી કરવા જાય.
હા, શેનો? હો? આલ્યો.
શાબાશ, શાબાશ, શાબાશ.
હવે ઘડીક ગાવા દે, તમે હેઠા બી જાઓ.
એ સાજણ નજરો પાટડી હોડવડી હું તો જોઉં તમારી જ વાટ.
આને હારે હું રમીએ હો.
હે?
આ સંભોડાની છે, સંભોડાનું મંડળમાં.
કયા?
હવે આમાં આવી આવ્યું.
એ મારા કાળા ઉજાગરા તમે ટાળજો.
આ બધા પવણેલા હોય કે નહીં?
છોકરા હોય.
અરે રે મેં તો માંડી છે ચોપાટ.
અરે થોડાક લખણ બૈરાને આવી જાય કામ રમતા રમતા આવી જાય કે નહીં?
આવી જાય.
હરી મારા ચિતડે ચોટી ગઈ, હે પણ ઘેરે હે દરિયા બધી ગોપીઓ.
આખા શરીરમાં મેકઅપ કરતા છે બધે? આખા શરીરમાં મેકઅપ કરે કે નહીં? નકર શરીર કાળું હોય તો ધોળું થોડું હોય.
ના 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 ના,
હે? તો
તો આ લાઈટ ને લીધે
મોંઘા મોલા જોને માનવી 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 અનવરી મુખ ફૂલડાઈ જલપાઈ જોને છાય મારા દીદી ધરાની મારી પ્રીતડી હો. અરે રે મને કાંટો ઈ વાગ્યો કાળજે. આ તો વાહોડી તમારી ભગવતી. એ તમારી વાહોડી જી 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 રે. એ તમારી વાહોડીએ બોલું બધી ઓડવડીના વાલા મઘેનો મહારાજના એ પણ હરી હેરનહાર.
હવે આવા પાત્ર આવતા હોય કોઈ ઊભા થાય એક પછી એક, હે?
અરે રે તું તો જુગો ન લેતો ઈ શ્યામળો. અને એ સખી સૈયર પિંગલગઢની અંદર પાણેલા ભરવા આવી હોય અને સખી સૈયર ભેગી પડીને રાસ રમતે પણ જ્યાં જ્યાં તમને મોજ આવે ને આટલા પડકારો કરતા રહેજો. એથી વધારે કોઈને મોજ આવે. અમારા કલાકાર મિત્રોને તાળીઓના ગડગડાટથી વધાવજો. અને એથી વધારે કોઈને મોજ આવે તો અહીંયા છૂટાની વ્યવસ્થા રાખી છે, બાદરા લઈ જવા અને છૂટા લઈ જવા. થોડું થોડું વરસતા રહેજો એટલે અમને ખબર પડે કે દૂધ દોણામાં જાય છે, હેઠું નથી જતું. અને યથાશક્તિ જે કંઈ તમે અહીંયા યોગદાન ફાળો આપો કે ગોળ કરો, જે કંઈ તમે આપો એ ગૌશાળાની અંદર એટલે કે ગવત્રી ગાય માતાના લાભાર્થે વપરાવાનો છે, તો ઉદારાથી દાન કરતા રહેજો. એ પાણીલા ભરવા, એ પાણીલા ભરવા જાવ કનૈયા, મનડું નથી માનતું. એ પાણીલા ભરવા જાવ કનૈયા, મનડું નથી માનતું, મનડું નથી માનતું, યા દલડું નથી માનતું. એ પાણીલા ભરવા જાવ કનૈયા, મનડું નથી માનતું. એ તારા વિના, તમારા વિના, એ તારા વિના, એકલિયા ચડાવતું નથી રે. હે કાના, હે કાના, હે કાના, ગોકુળેથી વેલો વેલો આવજે. હે કાના, ગોકુળેથી વેલો વેલો આવજે. હે સૈયા.
એ કાયો કનૈયા મનડું નથી માનતું.